દાહોદમાં બે ટ્રક વચ્ચે અકસ્માતમાં ચાર લોકો ઘાયલ. ડીઝલની ટાંકી તૂટતા રસ્તા ઉપર ડીઝલ ઢોળાયો. લોકો પ્લાસ્ટિકની બોટલ લઈને ડીઝલ ભરવા આવ્યા. પ્લાસ્ટિકની બોટલમાં લોકો ડીઝલ ભરતા જોવા મળ્યા. દાહોદના મુવાલિયા ક્રોસિંગ પાસે અકસ્માત થયો. તલ અને જીરું ભરેલી ટ્રકને અકસ્માત નડ્યો. ડીઝલની ટાંકી તૂટતા રસ્તા ઉપર ડીઝલ ઢોળાવાની ઘટના બની છે. દાહોદમાં બે ટ્રક વચ્ચે અકસ્માતમાં ચાર લોકો ઘાયલ થયા છે અને અકસ્માત થતાં ડીઝલની ટાંકી તૂટી રસ્તા ઉપર ડીઝલ ઢોળાયું. લોકો પ્લાસ્ટિકની બોટલ લઈને ડીઝલ ભરવા માટે પહોંચ્યા હતા. દાહોદમાં બે ટ્રક વચ્ચે અકસ્માતમાં ચાર લોકો ઘાયલ. ડીઝલની ટાંકી તૂટતા રસ્તા ઉપર ડીઝલ ઢોળાયો. લોકો પ્લાસ્ટિકની બોટલ લઈને ડીઝલ ભરવા આવ્યા. પ્લાસ્ટિકની બોટલમાં લોકો ડીઝલ ભરતા જોવા મળ્યા. દાહોદના મુવાલિયા ક્રોસિંગ પાસે અકસ્માત થયો. તલ અને જીરું ભરેલી ટ્રકને અકસ્માત નડ્યો. ડીઝલની ટાંકી તૂટતા રસ્તા ઉપર ડીઝલ ઢોળાવાની ઘટના બની છે. દાહોદમાં બે ટ્રક વચ્ચે અકસ્માતમાં ચાર લોકો ઘાયલ થયા છે અને અકસ્માત થતાં ડીઝલની ટાંકી તૂટી રસ્તા ઉપર ડીઝલ ઢોળાયું. લોકો પ્લાસ્ટિકની બોટલ લઈને ડીઝલ ભરવા માટે પહોંચ્યા હતા.